હા, આપણે હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, અત્યારે અમે જવાના છે Netrang આ plough લેવા માટે. મિત્રો, આ plough અમારી પાસે છે જ હાલમાં, પણ આ plough માં દમ નથી એટલે ખરાબ થઈ ગયેલો છે. એટલા માટે બીજો સેકન્ડ હેન્ડ plough લેવા માટે અમે Netrang જઈ રહ્યા છે આ પિકઅપ લઈને. આ જોઈ શકો છો મિત્રો, આ કન્ડિશન છે plough ની. આ પૂરું આખું ખરાબ થઈ ગયું છે. મિત્રો, અત્યારે અમે Netrang પહોંચ્યા છે અને plough લેવાનો છે, પણ જૂનો plough લેવાનો છે, એટલે અત્યારે plough જોઈ રહ્યા છે. મિત્રો, અમે plough લેવા માટે આવેલા હતા, પણ જે અમારી રિક્વાયરમેન્ટ હતી એ પ્રમાણે plough નથી મળ્યા, એટલે અમે હવે અત્યારે કદાચ રિટર્ન થવાનું વિચારી રહ્યા છે Netrang થી ઘરે જવા માટે. અહીંયા આગળ જે plough છે આ બધા pulti plough છે, પણ મિત્રો અમને સાદો plough જોઈતો હતો, એટલા માટે અમે માંડવાળ કરવાનું વિચારી રહ્યા છે. મિત્રો, અમે Netrang થી શેરડીમાં ખેડકામ કરવા માટેના લેઝર લીધા છે અને પાળ બનાવવા માટેના બીજા લેઝર લઈ લીધેલા છે. હા મિત્રો, અમે સેકન્ડ હેન્ડમાં plough લેવા માટે આવેલા હતા, પણ અહીંયા અત્યારે નવા કન્ડિશનમાં છે. હવે કદાચ અમને ભાવમાં પોસાય તો અમે લઈશું. મિત્રો, અમે Netrang થી સામાન લઈને નીકળ્યા છે અને અત્યારે પહોંચ્યા છે માંડવી અને અત્યારે ચા નાસ્તો કરવા માટે અહીંયા ઊભા છે. સારું કે અમે બેટરી બંધ કરી દે. હા,
त्यो देखिएन अरे।
મિત્રો, અમે Netrang plough લેવા માટે ગયા હતા, પણ plough અમને જેવો જોઈતો હતો તેવો મળ્યો નહીં, એટલે મિત્રો અમે રિટર્ન આવી ગયા. મિત્રો, રિટર્ન તો અમે આવી ગયા, પણ જે આપણે શેરડીમાં જે ચાસ કાઢવાનું જે સાધન છે એ લઈ આવ્યા ને શેરડીમાં જે પાળ બાંધવાનું સાધન છે એ બે સાધન એટલે બે સેટ લઈ આવ્યા. તો મિત્રો, આજના વ્લોગમાં બસ આટલું જ. મળીશું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.